હવે તો હદ થઈ ગઈ છે, પાછા વળો. મિત્રો, ભીખાભાઈએ મદદ જો ન કરી હોત તો આ તાલુકાના સારા અને સજ્જન વ્યક્તિ પ્રતાપભાઈ ડોડિયાને હરાવવા માટે કોનીએ પ્રયત્ન કર્યા હતા એ તમારા આત્માને અને તમારા આકાના આત્માને પૂછી લેજો. એક વખત ચોક્કસ તમને કહું છું કે હું દિનુ બોઘાની ભાજપમાં નથી, હું નરેન્દ્ર મોદીના નેતૃત્વ નીચે હાલતી ભાજપ એના નીચે કામગીરી કરનારો વ્યક્તિ છું.
ગીર સોમનાથની અંદર ભારતીય જનતા પાર્ટીમાં વિવાદ અને વિખવાદની વારંવાર ચર્ચાઓ ચાલે છે અને એ ચર્ચાઓ વચ્ચે કોડીનારથી ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથેની બાકાજીકીના જે વિડીયો સામે આવ્યા, એ વિડીયો થકી એવું લાગ્યું કે ભાજપમાં વિખવાદ છે કે પછી કોંગ્રેસમાં વિખવાદ છે. જો કે કોંગ્રેસ કાર્યાલયની અંદર ભાજપના કાર્યકર્તા બેસી અને કામ કરતા હોવાના આક્ષેપો સાથે આખી આ માથાકૂટ થઈ હતી અને જે કાર્યકર્તાને લઈને આખી આ માથાકૂટ સર્જાઈ હતી એને મોટો ધડાકો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. કોડીનારની અંદર છેલ્લા કેટલાક સમયથી એ ચર્ચાઓ ચાલી રહી છે કે કોડીનાર ભાજપનો વિભીષણ કોણ છે. વારંવાર કોડીનાર ભાજપના આગેવાનોની હાઈકમાન્ડ સુધી ફરિયાદ કરનાર એ ભાજપનો કોણ અને કયા કાર્યકર્તા છે? ભાજપના નેતા અને ભાજપના કાર્યકર્તાઓની સામે ફરિયાદ કરનાર એ કોડીનારનો જ કોઈ વ્યક્તિ છે કે બહારનો કોઈ વ્યક્તિ છે? આ અનેક વખત ચર્ચાઓ ચાલતી હતી. કેમ કે Dinu Bogha Solanki એ પૂર્વ સાંસદ હોય કે શિવા સોલંકી હોય, તમામને લઈને ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ સુધી વારંવાર અને અનેક વખત ફરિયાદો થઈ છે, પરંતુ એ ફરિયાદો કરનાર કોણ હતું તેને લઈને ચર્ચાઓ ચાલતી હતી. જો કે ચર્ચાઓની વચ્ચે ગત મોડી સાંજે કોડીનાર કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના ગોહિલની ખાણના પૂર્વ સરપંચ ભીખાભાઈ ગોહિલની ઉપર આક્ષેપો લાગ્યા કે તેઓ કોંગ્રેસ કાર્યાલયની અંદર બેસીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિરુદ્ધ ષડયંત્ર રચે છે. જો કે આ વાત અને વિવાદની વચ્ચે મોટી માથાકૂટ પણ થઈ હતી કોંગ્રેસ કાર્યાલય ખાતે અને ત્યારબાદ હવે ગોહિલની ખાનના પૂર્વ સરપંચ ભીખાભાઈ ગોહિલે એક નિવેદન આપ્યું છે અને નિવેદન આપતાની સાથે જ Dinu Bogha Solankiની સામે સવાલો ઉપાડ્યા છે. શું કહ્યું પૂર્વ સરપંચે, એકવાર તમે પહેલા સાંભળો.
જય સોમનાથ. મિત્રો, આજના એક પ્રસંગ બાબતે કોડીનાર તાલુકાના સોશિયલ મીડિયાના જુદા જુદા ગ્રુપોમાં મને એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે ખરાબ ચિતરવા માટેના જે પ્રયત્ન થઈ રહ્યા છે તેમને મારે થોડુંક કહેવું છે.
હું ભારતીય જનતા પાર્ટીની કેવી નબળી કામગીરી કરું છું કે કેટલી સારી કામગીરી કરું છું તે ચૂંટણી લડેલા ઉમેદવારોને પૂછી લઉં. સાંસદની ત્રણ ત્રણ ચૂંટણી રાજેશભાઈ લડ્યા છે, તેમને પૂછો કે ગોહિલી ખાણમાં પૂર્વ સરપંચ ભીખાભાઈએ કેટલી મદદ કરેલી. હાલના આપણા ધારાસભ્ય સન્માનીય ડોક્ટર ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાંઝા સાહેબને પૂછો કે ગોહિલી ખાંડની અંદર પૂર્વ સરપંચ ભીખાભાઈએ કેટલી આપણે મદદ કરેલી. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર પીપળા ગામના અને તાલુકાના એક વિરલ વ્યક્તિ એવા પ્રતાપભાઈ ડોડિયા પણ કડવાસન સીટ ઉપરથી લડવા આવ્યા ત્યારે તેમને પૂછો કે ગોહિલી ખાણમાંથી ભીખાભાઈએ કેટલી મદદ કરેલી. મિત્રો, ભીખાભાઈએ મદદ જો ન કરી હોત તો આ તાલુકાના સારા અને સજ્જન વ્યક્તિ પ્રતાપભાઈ ડોડિયાને હરાવવા માટે કોનીએ પ્રયત્ન કર્યા હતા એ તમારા આત્માને અને તમારા આકાના આત્માને પૂછી લેજો. એ માણસને તાલુકા પંચાયતના પ્રમુખ ન બનવા દેવા માટે તમારા ખૂબ પ્રયત્ન હતા, છતાં પણ ભગવાન સોમનાથ દાદાની દયાથી આ ગોહિલી ખાણ ગામીએ અમારા જેવા વ્યક્તિએ રાત દી મહેનત કરી ને પ્રતાપભાઈને જીતાડવા માટે મહેનત કરી હતી. ત્યારે પ્રતાપભાઈ તાલુકા પંચાયતના સભ્ય તરીકે બેઠા હતા. બાકી તમારે અને તમારા આકાઓએ હરાવવા માટે કડવાસણ ગામની અંદર શું કામગીરી કરી એ તમે જાણી લ્યો. ને મને એમ કહો છો કે બધી ચૂંટણીઓની અંદર ભીખાભાઈ ખરાબ કામગીરી કરે છે. સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સદસ્ય હોય, એના ઈષ્ટદેવને સોગંદપૂર્વક ખાઈને પૂછી લ્યો કે ભીખાભાઈએ કોની સાથે કામગીરી કરી હતી ને તમે કોની સાથે કામગીરી કરી છે. હવે તો હદ થઈ ગઈ છે, પાછા વળો. એક વખત ચોક્કસ તમને કહું છું કે હું દિનુ બોઘાની ભાજપમાં નથી, હું નરેન્દ્ર મોદીના નેતૃત્વ નીચે હાલતી ભાજપ એના નીચે કામગીરી કરનારો વ્યક્તિ છું. હું દિનુ બોઘાની ભાજપમાં કામ કરતો નથી, એટલે મને ખરાબ ચિતરવા માટેના તમે પ્રયત્ન કરો છો. દિનુ બોઘાને તો જ્યારે જ્યારે જરૂર પડી છે ના સ્વાર્થ માટે ત્યારે અનેક પક્ષની અંદર એમણે કામગીરી કરી છે. ને મને એમ કહે છે બધા લોકો કે તું કોંગ્રેસની કામગીરી કરે છે. મિત્રો, ચૂંટણી જો લોકો લડીને ગયા છે તેમને પૂછી લેજો કે ભીખાભાઈએ કેવી કામગીરી કરી છે.
તો આ નિવેદન હતું પૂર્વ સરપંચનું. તેમનું એવું કહેવું છે કે જે જે સાંસદ અહીંથી જીતીને ગયા, એટલે કે છેલ્લા ત્રણ ટર્મના સાંસદ, એમને પૂછી જોવો ગોહિલની ખાનના પૂર્વ સરપંચ ભીખાભાઈએ તેમને કેટલી મદદ કરી છે. અહીંના ધારાસભ્ય પ્રદ્યુમન વાજા, એમને પૂછી જોવો એમણે અહીંથી કેટલી મદદ કરી છે.
અને તેમને સ્પષ્ટપણે આક્ષેપ લગાવતા તેમણે કહ્યું છે કે હું એ નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીમાં છું, હું Dinu Bogha Solankiની ભારતીય જનતા પાર્ટીમાં નથી, એટલા માટે મારી સામે સવાલો ઉઠી રહ્યા છે. હવે આ નિવેદન આપતાની સાથે જ ગીર સોમનાથની અંદર અને ખાસ કોડીનારની અંદર એ ચર્ચા જાગી છે કે શું કોડીનારની અંદર બે અલગ અલગ ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે? તમને શું લાગી રહ્યું છે ગોહિલના ખાનના પૂર્વ સરપંચ ભીખાભાઈ ગોહિલના નિવેદનને લઈને? ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને આ માહિતીમાં, આ વિડીયોની અંદર જે વાતચીત થઈ રહી છે, જે નિવેદન અપાઈ રહ્યું છે, એના વિશે જો તમે કંઈ જાણતા હોય તો ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. વધુ આવા જ પોલિટિકલ વિડીયોઝ જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.